limkheda બજાર સહિતના આજુબાજુના ગામોમાં દિવાસાના દિવસે દશામાની મૂર્તિની ખરીદી કરવા બજારમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. દશામાના પાવન પર્વની શરૂઆત થઈ ગઈ છે. 10 દિવસ સુધી માતાજીની પૂજા અર્ચના બાદ વિસર્જન કરવામાં આવશે. અષાઢ વદ અમાસને રવિવારને દિવાસાના દિવસથી દશામાના વ્રતનો આરંભ થઈ રહ્યો છે, જેને પગલે limkheda બજારમાં બહેનોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. દશામાતાની મૂર્તિઓ, સાંદડીઓ તેમજ પૂજાપો ખરીદવા માટે બજારોમાં બહેનોની ભારે ભીડ જામી હતી. લીમખેડામાં માટીની વિવિધ આકારવાળી દશામાની મૂર્તિઓ ભક્તોમાં આકર્ષણ જમાવ્યું હતું. દશામાના વ્રત કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ વ્રતમાં માતાજીની સાંઢણીની પૂજા કરવામાં આવે છે. માતાજીનું યથાશક્તિ પૂજા અને સર્વે બહેનો સાથે મળીને કથાનું વાંચન કરે છે અને અખંડ દીપક 10 દિવસ સુધી રાખી બહેનો શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક વ્રત કરે છે. દશામાના 10 દિવસ સાંઢણીનું જળમાં વિસર્જન કરી વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.
દિવાસાનો તહેવાર ચાલુ થાય છે. જેમ દર વખતની જેમ ભક્તોની ભીડ ખૂબ બજારમાં જોવા મળે છે. અમે ખૂબ મૂર્તિઓ લાવીને ખૂબ બધી મૂર્તિઓ વેચીએ પણ છે અને આજથી દિવાસો ચાલુ થાય છે. માતાજીની બધા સેવા અર્ચના કરશે. જય દશામાં.
જય માતાજી, જય દશામાં. આજ રોજ દશામાના તહેવારની ઉત્સાહભર્યો આનંદ ચાલુ થઈ રહ્યો છે, દશામાના વ્રત. તો આજ રોજ દશામાની મૂર્તિ સમગ્ર limkheda ગામની અંદર આજુબાજુ ગામડાના વસતા લોકો દશામાની મૂર્તિ લેવા limkheda નગરમાં પધાર્યા છે. મા ભગવતી દશામાં હરેક દરેકના ધાર્યા કામ ઈચ્છા પૂરી કરે એ માતાજીની પ્રાર્થના છે. 10 દિવસમાં દશામાની ઉપાસના, સાધના, ભક્તિ કરીને 10મા દિવસે માં ભગવતીને વિસર્જન કરી અને આવનારા શ્રાવણ માસની અંદર જે ભવ્યથી ભવ્ય ધાર્મિક કાર્યો થાય છે એ આજથી પ્રારંભ થયા છે. એવી ભગવાનને, મહાદેવને, દશામાની પ્રાર્થના છે કે આવા નવા દિવસો સારા સારા આવતા રહે.